દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ઢાળસીમળ ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. 35 વર્ષીય પરિણીત મહિલા પર સ્થાનિક લોકોએ અમાનવીય અત્યાચાર ગુજાર્યો છે. મહિલા પર ગામના એક યુવક સાથે પ્રેમ સંબંધ હોવાનો આરોપ મૂકી 15 લોકોના ટોળાએ તેને અર્ધનગ્ન કરી માર મારી અને મોટરસાયકલ પર ફેરવી હતી. ઘટના 28મી જાન્યુઆરીની છે, જ્યારે પીડિત મહિલા એક વ્યક્તિના ઘરે હાજર હતી. આ સમયે 15 લોકોના ટોળાએ ગેરકાયદેસર મંડળી રચી મહિલાને ઘરમાંથી બહાર ખેંચી કાઢી હતી. આરોપીઓએ મહિલાને માર માર્યો, અર્ધનગ્ન કરી અને મોટરસાયકલના કેરિયર પર સાંકળથી બાંધી ગામમાં ફેરવી હતી. આટલું જ નહીં, આરોપીઓને આ સમગ્ર ઘટનાનો વીડિયો ઉતારી સોશિયલ મીડિયા પર વાયરલ કરી દીધો હતો. વીડિયો વાયરલ થતાં પોલીસને જાણ થઈ હતી અને તુરંત જ ઘટના સ્થળે પહોંચી પીડિત મહિલાને પોલીસ સમક્ષ ફરિયાદ નોંધાવી છે. નામજોગ 15 લોકો સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસે તમામ આરોપીઓની ધરપકડ માટે કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટના સમગ્ર જિલ્લામાં ચકચાર મચાવી દીધી છે.